હેલો ફ્રેન્ડ્સ, મારું નામ ડૉક્ટર રિયા શાહ છે, કન્સલ્ટન્ટ ગાયનેકોલોજિસ્ટ એટ જીગીશા સ્પેશિયાલિટી હોસ્પિટલ. અત્યારે વર્લ્ડ બ્રેસ્ટ ફીડિંગ વીક ચાલી રહ્યો છે, તો આજે આપણે એક બ્રીફ ડિસ્કશન કરીશું about breast feeding. Exclusive breast feeding, ડબ્લ્યુએચઓની guidelines પ્રમાણે ફર્સ્ટ સિક્સ મંથ્સ બેબીના બર્થ પછી આપણે જેમ બને એમ એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ કરાવવું જોઈએ. એનો મતલબ કે આપણે બેબીને ખાલી અને ખાલી બ્રેસ્ટ ફીડિંગ કરાવીએ, બીજું કોઈ જ એડેડ ફોર્મ્યુલા ફીડ કે બીજું કોઈ જ દૂધ કે એવું કંઈ બી ના આપીએ. ક્રાઇટેરિયા પ્રમાણે દિવસમાં આઠથી દસ દિવસ બ્રેસ્ટ ફીડિંગ કરાવવું જોઈએ. નાઇટમાં બી બેથી ત્રણ વાર ફીડિંગ કરાવવું જોઈએ અને અ, આપણે ફર્સ્ટ સિક્સ મંથ્સે કરાવવું જોઈએ. બ્રેસ્ટ ફીડિંગ આપણે ટુ યર્સ સુધી કન્ટિન્યુ કરી શકાય. એકવાર સિક્સ મંથ્સ કમ્પ્લીટ થાય પછી કોમ્પ્લિમેન્ટરી ફીડિંગ, એટલે કે ઉપરના થોડા ફૂડ્સ બી આપણે એડ કરી શકીએ. હવે બ્રેસ્ટ ફીડિંગના કારણે મધર અને બેબી બંનેને ઘણા બધા એડવાન્ટેજીસ મળે છે. બેબીમાં ગ્રોથ સારો થાય છે અને બધું ન્યુટ્રિશન, જેમ કે બધા વિટામિન્સ છે, બધા મિનરલ્સ છે, બધું બ્રેસ્ટ ફીડિંગમાંથી મળે છે. આગળ જઈને ડાયાબિટીસ છે, ઓબેસિટી છે, એલર્જીસ છે, અસ્થમા છે, એવા કોઈ ડિઝીઝીસ આવવાના બી ચાન્સીસ બેબીમાં ઓછા થઈ જાય છે. મધર જોડે એક ઇમોશનલ બોન્ડ બી ડેવલપ થાય છે અને એવું કહેવાય છે કે breast feed is the first vaccine, એટલે બ્રેસ્ટ ફીડિંગમાંથી ઘણા બધા એન્ટીબોડીઝ મળે છે બેબીને, જેના કારણે ઘણા બધા ડિઝીઝીસ સામે એને ઇમ્યુનિટી બી પ્રોવાઈડ થાય છે. મધરમાં બેનિફિટ જોવા જઈએ તો ઓવેરિયન કેન્સર, બ્રેસ્ટ કેન્સર થવાના રિસ્ક ઘટી જાય છે. ઇમોશનલ બોન્ડ ડેવલપ થાય છે. ઓક્સિટોસિન અને પ્રોલેક્ટિન હોર્મોન સિક્રેટ થાય એટલે મધરને એક સારી ફિલિંગ, મતલબ એમને ઓવરઓલ સ્ટ્રેસ ને એ બધું બી ઓછું થાય છે, જે પોસ્ટપાર્ટમમાં ઘણી બધી વાર જોવા મળતું હોય છે. એના કારણે ઘણું બધું એનર્જી લોસ થાય, જેના કારણે જે ડિલિવરી અને પ્રેગ્નન્સીમાં વેઇટ ગેઇન થયું હોય એ બી ઘણું બધું વેઇટ લોસમાં બી એ હેલ્પ કરતું હોય છે. તો આ થયા એના બેનિફિટ્સ. હવે બ્રેસ્ટ ફીડિંગ એ એક જર્ની છે જેમાંથી મધર અને બેબી બંનેને પસાર થવાનું હોય છે. તો દરેક જર્નીમાં ઘણા બધા હર્ડલ્સ આવી શકે, એમ બ્રેસ્ટ ફીડિંગમાં બી ઘણા બધા પેશન્ટ્સને ક્યારેક ક્યારેક નાની નાની કમ્પ્લેન હોય છે, જેની કારણે ઘણી બધી વાર સ્ટ્રેસ બી થતો હોય છે. એમાં એક હોય છે કે બચ્ચું પ્રોપર લેચ નથી કરતું કે બચ્ચું પ્રોપર ફીડિંગ નથી લેતું. તો હવે લેચિંગમાં તમારે તમારા ગાયનેકને એકવાર કન્સલ્ટ કરવું જોઈએ. નિપલ ઇન્વર્ઝન કે એવું કોઈ તકલીફ નથી એ એકવાર રૂલ આઉટ કરવું પડે અને તમને ત્યાં હેલ્પ કરી શકે છે કે પ્રોપર કઈ રીતે પોઝિશનિંગ અને લેચિંગ કરાવવું જોઈએ. બીજું એક કોમન કમ્પ્લેન હોય છે કે ઘણી બધી વાર નિપલ ક્રેક્સ થતો હોય છે, તો એના માટે આપણે ઘી છે, કોપરેલ છે, એવા કોઈ બી મોઇશ્ચરાઇઝિંગ એજન્ટ્સ છે ને એના માટે નિપ નિપકેર કરીને ક્રીમ આવે છે, એ બી આપણે લગાડી શકીએ છીએ.
બીજું કોમન કમ્પ્લેન હોય છે બ્રેસ્ટ એન્ગોર્જમેન્ટ. તો જનરલી ફોર્થ કે ફિફ્થ ડે ઓફ ડિલિવરીથી પ્રોપર મિલ્ક પ્રોડક્શન સ્ટાર્ટ થઈ જતું હોય છે અને ત્યારે ઘણા બધા પેશન્ટને ફીવર છે, હેવીનેસ છે, ટેન્ડરનેસ છે, પેઇન છે એવું ફીલ થતું હોય છે, કેમ કે અંદર દૂધ ભરાઈને ગઠ્ઠાની જેમ જામી જતું હોય છે, જેને બ્રેસ્ટ એન્ગોર્જમેન્ટ કહેવાય. તો એવું કંઈ બી થાય તો તમે તમારા ડૉક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ. ગરમ કોથળીનો એટલે કે હોટ ફોટ હોટ ફોમેન્ટેશન કરવું જોઈએ, હોટ વોટર બેગનો શેક કરવો જોઈએ અને જે બી જામેલું દૂધ હોય દબાઈ દબાઈને બધું રિમૂવ કરવું જોઈએ. અને એ પાછું ના થાય એના માટે એક ધ્યાન રાખવાનું કે એટ અ ટાઈમ બ્રેસ્ટ ફીડિંગમાં એક બાજુનું બ્રેસ્ટ કમ્પ્લીટલી એમ્પ્ટી થઈ જવું જોઈએ. નેક્સ્ટ ટાઈમ તમારે બીજા બ્રેસ્ટમાંથી ફીડિંગ કરાવો. તો આવા ઘણા બધા પ્રોબ્લેમ્સ હોય છે. એવા કંઈ બી પ્રોબ્લેમ હોય કે બ્રેસ્ટ ફીડિંગ માટે કંઈ બી તમને માહિતી જોઈતી હોય તો તમે તમે નીચે કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. Thank you.